surat શહેરના પાલ ખાતે આવેલા શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિર ખાતે શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં ગણપતિ પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ગણેશ યાગ પણ યોજવામાં આવ્યો હતો. સુરતના પાલ હજીરા રોડ પર આવેલા આરટીઓની બાજુના આવેલા શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર સંકુલમાં આવેલા શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં ગણપતિ પ્રાગટ્ય દિવસની વેદ પંડિતો દ્વારા ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં ગણેશ યાગનું આયોજન મંદિર ખાતે કરાયું હતું. તો આ માંગલિક પ્રસંગે યજ્ઞમાં 121 જોડાઓ બેઠા હતા. તો મોટી સંખ્યામાં શ્રી સિદ્ધિવિનાયક ગણપતિના દર્શને ભક્તો પણ આજરોજ પધાર્યા છે.
નીતિન મહેતા, સિદ્ધિવિનાયક મંદિર, અન્નપૂર્ણા સંકુલ, તાપી તટે આવેલા ભવ્યાતિ ભવ્ય મંદિર અને આજે એક સરસ મજાનો સુભગ સમન્વય કે જે માઘી ગણેશ કહેવાય, મહારાષ્ટ્રમાં ખૂબ પ્રચલિત છે, એવો મહા મહિનાની શુક્લ પક્ષની ચોથ એટલે કે વિનાયક ચોથ. આ વિનાયક ચોથને દિવસે ગણપતિનો પ્રાગટ્ય દિન કહેવાય. એ પ્રાગટ્ય દિને પાલ સ્થિત આ સિદ્ધિવિનાયક મંદિરમાં ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન રાખવામાં આવ્યું છે. આ ગણેશ યાગમાં લગભગ 125 જેટલા યુગલો પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એમાં બેઠા છે. ભગવાન ગણેશ એમની દરેકની મનોકામના પૂર્ણ કરે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
સુરતના પાલ ખાતે આવેલા શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિરના સંકુલમાં આવેલા શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.